પરીયા-ઉદવાડા રોડ પર ગેસ લાઇનમાં આગ લાગતા મચી દોડધામ. સ્થાનિક લોકોની તાત્કાલિક કાર્યવાહીથી સ્થિતિ નિયંત્રણમાં આવી. આજ રોજ શુક્રવારના પરિયાથી ઉદવાડા જતા મુખ્ય માર્ગ પર ડુંગરી અને સરોતી ગામની સીમા પાસે જીએસપીસી કંપનીની ગેસ લાઇનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે લાઇન રોડની બાજુમાંથી પસાર થતી હતી. આગની જ્વાળાઓ એટલી ઊંચી ગઈ હતી કે આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ગંભીર પરિસ્થિતિને પારખીને સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક પગલાં લીધા હતા. તેમણે GSPC gas company, Pardi police અને પારડી પાલિકાના ફાયર વિભાગને તુરંત જ જાણ કરી હતી. જો કે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં સ્થાનિક લોકોએ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરી અને કંઈક અંશે સફળતા પણ મેળવી લીધી હતી. ત્યારબાદ ફાયર વિભાગે સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી બાકીની આગ બુઝાવી હતી. જીએસપીસી કંપનીના કર્મચારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગેસ લાઇનની મરમ્મતની કામગીરી શરૂ કરી હતી. જો કે આગ આસપાસના કચરામાં પણ પ્રસરી હતી, જેને પારડી ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી સંપૂર્ણપણે બુઝાવી દીધી હતી. આ આગ અંગે ઘટના સ્થળે વિવિધ અટકળો વહેતી થઈ હતી. કેટલાક લોકોનું માનવું હતું કે ગેસ લાઇનમાં અચાનક લીકેજ થવાથી આગ લાગી હતી, જ્યારે અન્ય લોકોએ એવી સંભાવના વ્યક્ત કરી હતી કે આસપાસ ફટાકડા ફોડવામાં આવ્યા હતા, જેના કારણે ગેસ લીકેજ થઈ હોઈ શકે છે.
સરોદી અને ડુંગરીની હદમાં આવેલ જે જીપીસીબીની ગેસ લાઇન જો જે ગઈ છે, પસાર થઈ છે, એમાં અચાનક જ આગ લાગી જતા આજુબાજુના ગામ લોકો દોડીને આગને કાબૂમાં લેવામાં તમામ ગામ લોકોનો પ્રયાસ રહીને આગને કાબૂમાં લેવામાં આવી છે. કોઈ જાનહાનિ એવી કંઈ થઈ નથી કે કોઈને કંઈ નુકસાન થવામાં કોઈ આ પ્રશ્ન રહ્યો નહીં, કેમ કે ગામ લોકો અહીંયા હાજર હતા અને તરત જ એના ઉપર જે કંઈક કાર્યવાહી કરીને આગને ઓલવવામાં સૌનો મદદ મળી, એ બદલ અહીંયા શાંતિપૂર્ણ માહોલ. આગ લાગવાનું કારણ એક છે કે ગરમીના માહોલથી કદાચ એ જીબીની આપણી લાઈન જે ગઈ છે એમાંથી કદાચ કંઈક એવું કંઈક અડચણ થઈને કે તેમાંથી આગ અચાનક જ કંઈક ભભૂકી ઉઠી છે. અહીં જીપીસીબીના જે કાર્યકર્તાઓ છે, પોલીસ સ્ટાફ છે અને આજુબાજુના ગામ લોકો તરત જ ભેગા થઈને આગને કાબૂમાં લેવામાં આવી છે.